રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. થંબનેલ જોઈને આજે તમને ખબર તો પડી જ ગઈ હશે કે આજે પંદરમી ઓગસ્ટ છે.
તો મિત્રો, ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આજે અમે પણ જોડાઈએ છીએ અમારી શ્રી ઢેલાણા પેસેન્ટર શાળા ખાતે, જ્યાં ધામધૂમથી આજે આ પર્વની ઉજવણી થવાની છે. તો આ આ કાર્યક્રમમાં ધ્વજવંદન કાર્યક્રમ અને બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું ખૂબ મસ્ત આયોજન કરેલું છે. તો અમે પણ જોડાઈએ અને એના ઉત્સાહમાં સહભાગી બનીએ. તો તમે પણ જોડાયેલા રહેજો, તમને પણ બતાવીશું અમારા નાનકડા ગામની નાનકડી એવી સ્કૂલ અને એના કાર્યક્રમો.
भारत की भव्य हस्ती है। भारत को सोने की चिड़िया भी कहा जाता था जाता था। भारत की भूमि पर राम, कृष्ण, गौतम बुद्ध जैसे महान संतों ने जन्म लिया।
એક સાથ સાવધાન, હિલો મત. હવે ધ્વજ ફરકાવવામાં આવશે. આપણે સૌ તાળીઓથી વધાવી લઈશું કાર્યક્રમને.
देश में हमारी संस्कृति को भेंट दिया था, वह आज अपना लोहा मनवा रही है।
મિત્રો, આ છે અમારા ગામના આગેવાનો, ગામના અગ્રણીઓ, મહેમાનો અને અમારો શિક્ષકગણ. આ સામે દેખાય છે એ સ્ટેજ છે, ત્યાંથી બાળકો પોતાની કૃતિઓ રજૂ કરે છે.
गांधी जी, सरदार पटेल, सुभाष चंद्र बोस, भगत सिंह, वीर सावरकर और हजारों सेनानियों ने अपने लहू से इस भारत की भूमि को सिया था।
આ વિદ્યાર્થીઓ, બાળ અને બાળાઓ બેઠા છે મેદાનમાં. આ સામેનું ગાર્ડન છે આખું અમારી સ્કૂલનું.
अंग्रेजों ने लगभग डेढ़ सौ सालों तक भारत देश को गुलाम बनाए रखा था, लेकिन हमारे देश ने क्रांति और आंदोलन करके स्वतंत्र क्रांति और स्वतंत्रता आंदोलन करके गुलाम प्राप्त किया था।
અને આ અમારા સાથીઓ, ગ્રામજનો અને વડીલો, જેમની હાજરી દરેકે દરેક પ્રસંગને સફળ બનાવે છે અને જેમની હાજરી દરેકે દરેક બાળકના ઉત્સાહમાં વધારો કરે છે.
इसी तरह भव्य भव्य भूतकाल, गौरवपूर्ण वर्तमान काल और उज्जवल भविष्य के साथ हमारा देश पूरे विश्व में जगमगा रहा है। इसीलिए हम गर्व से कह सकते हैं, मेरा भारत महान। दिल हमारा एक है, एक ही हमारी जान।
મિત્રો, આ બાળકોએ જો કેવી મસ્ત કૃતિઓ રજૂ કરેલી છે. આપણે થોડીક યુટ્યુબની મર્યાદાને લીધે થોડુંક વગાડી નથી શકતા, ગીતો પ્લે નથી કરી શકતા, પણ તમે તોય એમનેમ જોઈ લો, એનો ઉત્સાહ જોવો, એનો હરખ જોવો, જોવો કેવા મસ્ત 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 કૃતિઓ રજૂ કરે છે. નાના નાના ભૂલકાઓ પણ, ઘણા બધા બાળકોએ ભાગ લીધો અને મસ્ત કાર્યક્રમનું આયોજન રાખેલું હતું.
અને ચા આપી આવી ગઈ છે તો મસ્ત મજાની ચા પી લઈએ. અમારા હિતેશભાઈએ તમામે તમામને ચા આપી, ખૂબ ખૂબ આભાર ભાઈ.
કહેવામાં આવે છે, એનો વ્યવહાર જોવાનો છે આપણે. અને પછી જે વ્હાઈટ કપડામાં દીકરીઓ આવશે એ બધી ગુડ ગર્લ્સ છે, એમનો વ્યવહાર જોવાનો છે. તો આ સોંગ એક ડાન્સ આપણે સૌ સાથે બેસીને નિહાળીએ. બેટી બચાવો બેટી પઢાઓ. મ્યુઝિક.
એવું નાના નાના ભૂલકાઓ કેવો મસ્ત ડાન્સ કરે છે, મસ્ત પ્રેક્ટિસ કરેલી છે. પહેલાં ધોરણવાળાથી આવું તો તાત્કાલિક તો ન થઈ જાય. અમારી સ્કૂલ પણ એવી જ મસ્ત છે, તમને ક્યારેક વ્લોગમાં બતાવીશું. એક વ્લોગ બનાવશું અમારી સ્કૂલ ઉપર. બહુ મસ્ત સ્કૂલ છે અને બહુ મસ્ત શિક્ષણ છે અમારું.
જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, આ હતો અમારા સ્કૂલનો સાંસ્કૃતિક કાર્યક્રમ. બધા બાળ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો.
આજનો દિવસ એ દરેક ભારતીયો માટે ગૌરવનો દિવસ છે. તમે પંદરમી ઓગસ્ટ કયો, સ્વતંત્રતા દિવસ કયો કે પછી independence day કયો, કોઈ પણ નામ બોલતા કે સાંભળતા આપણે આપણા શૂરવીરોની યાદ ના આવે એવું ક્યારેય બને જ નહીં. અને આ આજે આપણે ઉજવણી જે કરી રહ્યા છીએ ને, એ ઉજવણી પણ એની જ દેન છે.
સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હૈ ઇસકી યે ગુલિસ્તા હમારા.
આ પંક્તિઓ આપણે એ યાદ કરાવે છે કે આપણો દેશ કેટલો મહાન છે. આપણા આપણી સંસ્કૃતિ, આપણી ભાષા, આપણી પરંપરા એ આપણી અલગ ઓળખાણ છે અને એ ઓળખાણ આપણે અપાવવા બદલ આપણા શૂરવીરોએ પોતાનું લોહી લોહીનું બલિદાન દીધેલું છે. એ આઝાદી આપવા અપાવવા માટે આપણા શૂરવીરોએ લોહીનું બલિદાન દીધેલું છે. તો હજી પણ ઘણા કાર્યો કરવાના આપણે બાકી છે. દેશના હિતમાં આપણે ઘણા કાર્યો કરી શકીએ છીએ. કોઈ ભૂખ્યા ના રહે, કોઈ અશિક્ષિત ન રહે, તમામને શિક્ષણ મળે, તમામને માથે છત હોય અને બધા શરીરો સ્વસ્થ હોય, તો આવું રાષ્ટ્ર નિર્માણમાં આપણે પણ સહભાગી બનવું જોઈએ. તો આજના દિવસે આપણા સ્વતંત્રતા સેનાનીઓ અને સાહસવીરોને આપણે દિલથી યાદ કરીએ, દિલથી સલામ કરીએ, કારણ કે એના સાહસ અને બલિદાનનું વર્ણન આપણે શબ્દોથી ના કરી શકીએ. એવડા મોટા બલિદાન દીધેલા છે એને. અને એ પણ યાદ રાખીએ કે આજે પણ હજી પણ આપણા લાખો સૈનિકો સરહદ ઉપર પોતાની ફરજ બજાવે છે, તો એને પણ વંદન કરીએ.
તો મિત્રો, મળીએ નવી સવાર સાથે નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.
જય ભારત.